છોકરો, એક પ્રશ્ન કરું, જવાબ આલજો.
બોલો.
આપણા દેશના વડાપ્રધાન કોણ હતા? સારું બોલે.
મારા પપ્પા.
હા, તો જવાબ આલ્યો હતી એટલે તારા પપ્પાએ તને રકમ ભરવા મોકલ્યો. સારું, તારે બીજો પ્રશ્ન પૂછવો હવે. રાવણ ને કને મારે તો? હા, એ તને આવડે?
ઓહો.
સારું કાળું, તમે બોલો, તમે હેડો.
સાહેબ, હું તો સંડાસ ચાચ્યો તો, પણ મને વાત એ મળી કે ઓને માર્યો તું.
સાહેબ, મેં તો ચોય નહીં માર્યો.
તો કને મારે તાર?
સાહેબ, મને તો કોઈ નહીં ખબર, ખોટું ખોટું ન મારા હતો.
ઓને જ માર્યો તો.
સાહેબ, ચોય નહીં માર્યો, તાકો હતી ખોટું ખોટું બોલી છે.
મને ખબર હે સાહેબ, તો સુધી તો એને જ માર્યો.
તો એ તો જતો રહ્યો.
એને માર્યો એટલે જ જતો રહ્યો ને રહ્યો.
એટલે નિહાર્યા થોડી કે મોટું મોટું કોઈ ખબર પડતી નહીં યાર. એ ઉપડો, જાઓ હેડો, જતા રહો. મારી નિહાર તમે બંધ કરાવજો. ઉપડે કાળું, ઉપર ને ઉપર ને. વિશાલ, રીલ તો જો. ના વિશાલ, કરે જો, અરે જેવું કરે બુડા, જોત કરી યાર. આ વિશાલ પેલો પડ્યો પડ્યો લે, જો કર્યો. અલ્યા, મોટા મોટા શહેરોમાં નાની મોટી વાતો થયા કરે, senorita. Okay, roll camera action.
મોટા મોટા શહેરોમાં સેનેરીટા.
હે?
ફરતી ફરતી કરો.
વોપર. મોટા મોટા શહેરોમાં નાની મોટી વાતો થયા કરે, સેનોરિટા. ઓકે.
મોટા મોટા શહેરોમાં સેનારીટા હતી.
આવું તો આવતું જ નહીં અંદર. ઉપર જા, તારું કામ નહીં, જા. આઈ ગયા હીરો બનવા.
એટલે ગગા, એક વાત કહું?
હો. કેના?
આપણા દાડા ચમ બુડા હારા નહીં આવતા?
ચમ કે ભાઈબંધ, તને ખબર હે?
શું?
આપડા ફોટા દાડાની વખત દાડા વાળા બના.
ગબ્બર તું તો કાઢ્યો હો ભાઈ.
બોલો.
એક જાદુ બતાવું તને?
ઓહો.
જો બતાવ વિશાલ. હા, તારો હાથ મેં.
ગગા અને વિશાલ, મારા દાદાનો ફોન આવ્યો તો નર્કમાં.
હવ. હા તે.
તે મને કે તમારે પાપ કરવો હોય ને એટલે પાપ કરી નાખજો.
હા, હું કઈ બુડા?
હા કે દબાઈને પાપ કરો કે નર્કમાં જગ્યા જ નહીં કે. આમ જ કે દિવાલો પર ઉભા હે. મેં તો નક્કી કરી નાખ્યું કે પાપે પાપ કરી નાખું, નકર ઘણો પર નાખું. બીજો લાઈન મેલ દઉં એક એક્સ્ટ્રા.
ચમ સજ્જા ઉદાસ થઈને બેઠો હોય?
એટલે યાર એક દુઃખ ભરી કહાની હે. બે કહું
કે તા
આ બોકડાના ને અબિયલ તાજો તાજો કલર કર્યો.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
એટલે તને સહેજે દયા ના આવી બુડા યાર.
મારું બગડ્યું મારે કોકનું બગાડવું પડે ને,
એટલે પણ હટીઓની નાઈટી લાવ, એક જ નાઈટી હે મારે હારી.
તો હવે થઈ ગયું જે હતું એમ કીધું. હું નવી લઈ આવજો બીજી જઈને.
25 આ 2026 આવે ને ભાઈ, એમાં હું મારી આખી જિંદગી બદલી નાખ.
હા કાળુ, તો તારો કલર ચોન બદલીશ? કાળિયા, કાળો મેચ જેવો લાગી. જિંદગી બદલવા આયા. તમે ચમ આવું બોલ્યા હતા? મારા ભાઈ વિશે આવું નહીં બોલવાનું. હોવ, મારો ભાઈ હોય રહ્યો. આ બોલ્યા બોલ્યા, હવે બોલતા નહીં, નક મજા નહીં આવે, બરોબર? બસ.
હે ભાઈ, શું કહેતા હતા એ રે?
હા, લહેરા એમ કહેતા કે તમારો ભાઈ કેટલો રૂપાળો હો કે. પણ મેં જો કીધું ખબર અંદર કે મારો ભાઈ કાળિયો હો કહું, એનો રૂપાળો નહીં કહેવાનો તમારે કહું.
તું ભાઈ એક દુશ્મની.
પણ કાળો જ છે ને તું. કલર જાય પૈસા પાસા. હે સંજય,
હવ
તારે 2000 ના 4000 કરવા હે?
એટલે એમ તો કઈ થતા હશે.
એટલે હું તને કરી આલું.
તું જાણે બુડા
એટલે હાથું લે, તું 2000 નાખતો ખરી ખાલી માર મેં.
ફાઈનલ
એટલે કીધું એટલે પતી ગયું યાર. ખાલી તું નાખ 2000 નાખ. કેટલી વાર?
આવતા આવતા પણ આયા જો આયા.
હા બરોબર, 2000 નાખે ને તીએ.
હોવે
અને તું માજુર છેલ્લા માગતો તો પેલા?
2000.
હા તો 2 દુ 4 થયા ને.
એટલે તે મારી વેઠી વાળના છે એમ.
હવે તું બધા 2000 માં માગતો તો કઈ તું હાલતો નતો, એટલે મેં તારી વેઢી વાળી યાર.
એટલે પેલા માગતો તમે જ નતો હાલતો.
એ બરોબર, હવે 4 થઈ જાય બરોબર તારા.
તું પેલા મારા પૈસા કાઢજે.
નહીં તો આવતી દિવાળીએ.
તું પૈસા લાઈન મારે યાર ના ચાલે.